નમસ્કાર નેશન પ્લસમાં આવેલું શ્રી કનકાઈ માતાજી પૂજાનું ઐતિહાસિક સ્થળ છે તો આજે આજે ચૈત્રી પાવન દિવસે અમે તમને શક્તિપીઠ એવા માતાજી મંદિરના દર્શન કરાવીશું શ્રી કનકાઈ માતાજીનું આ મંદિર મધ્ય આવેલું છે આ સ્થળે જવા માટે દિવસ દરમિયાન જવું પડે છે કારણ કે જંગલ ખાતાની ચેક સાંજના પાંચ વાગ્યા પછી

અને માતાજીના દર્શન આજે દર્શનાર્થીઓ કમસે કમ આઠથી દસ હજારો માતાજીના માય ભક્તો આવી રહ્યા છે અને તેમની સાથે પ્રાર્થના કરે ત્યાર પા અનુભવ કર્યો છે ત્યારબાદ તેમને પ્રસાદ પણ લીધો છે આજનું રહસ્ય એવું છે કે બાર મહિનાના ત્રણસો પાસઠ દિવસ ભરે હોય તેમાં એક શક્તિનું આવન સાથે ચૈત્રીસ આઠમનું મહત્વ એ અતિશય મૂલ્યવાન છે મા કનકાયની અનેક લોકો માનતા રાખે છે માતાજીના મંદિરની પાછળના ભાગે મા કનકાયના ભાઈ ભૂધરજી દાદાની નાની દેરી આવેલી છે તેઓનું પણ ખૂબ જ મહત્વ છે નિસંતાન દંપતીઓને મા કનકાય ખોળાનો ખૂંદનાર આપે છે બિરાજમાન છે અહીંયા હજારો લોકો આ નવરાત્રિમાં આવે છે અહીંયા આના ટ્રસ્ટ દ્વારા લગભગ પચીસ ત્રીસ હજાર માણસોને પ્રસાદી લે છે અને ખૂબ પવિત્ર સારી જગ્યા છે બધાની શ્રદ્ધા છે માતાજી સૌ જગતમાં સૌનું કલ્યાણ કરે હમણાં અત્યારે આ રાષ્ટ્રની અંદર પણ ખૂબ ખૂબ સારા કામો થઈ રહ્યા છે આ જ વર્ષમાં આપણે ભવ્ય રામ મંદિરનું નિર્માણ આપણા વડાપ્રધાને કર્યું છે હજુ પણ આવતા દિવસોમાં ખૂબ સારા આ દેશને મા વૈભવ સ્થાને લઈ જવા માટે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે આગળ વધી રહેશે ત્યારે માતાજીની આપણે પ્રાર્થના કરીએ કે એમનું આયુષ્ય ખૂબ લાંબુ બક્ષે અને આ દેશમાં હજુ પણ ઘણા બધા કામો છે એ કરે અને આ સમગ્ર વિશ્વનું કલ્યાણ થાય અને ભારત માતાને વ્યવસ્થાને લઈ જવા માટે આ એક એવો યોદ્ધા આપણે મેળવ્યો છે કે એને આપણે બીજા બધા સૌ એનો અનુભવ કરી જઈ રહ્યા છે હજુ પણ આ દેશમાં ખૂબ સારા કાર્યો કરે અને જેવા રામ મંદિર બી નથી એનાથી બીજા ઘણા કામો બાકી છે કરે એ ભગવાન એમને મા કનકાય એના આશીર્વાદ આપે એવી રાખો છું હાલમાં ચૂંટણીનો માહોલ ચાલતો હોય અનેક રાજકીય અગ્રણીઓ પણ પોતાની પાર્ટી અને ઉમેદવાર જીતે તે માટે માનતા રાખતા હોય છે કંકાઈ માતાની અહીંયા જે દર્શન કરવા માટેનો જે અનો જે કે આજ નવરાત્રિ સાતમું નોરતું છે અને અમારા માતાજી જે કુળદેવી છે સોળભ માતા તેના માતાજી પણ કંકાઈ માતા છે એટલે અમારા પરિવાર આખો દર વખતે સૌ દરે નોરતા ઉપર બધાય આખા પરિવારના લોકો બધાય દર્શન કરવા અમે અહીંયા આવીએ છીએ અને અમને માતાજીની ઉપર શ્રદ્ધા છે અને માતાજીના અમારા ઉપર બહુ જ આશીર્વાદ છે આજે આપણે માતાજીને શું પ્રાર્થના મેં અમે આ ખાસ માતાજીને એવી પ્રાર્થના કરી છે કે અમારા ચેમ્બર પ્રમુખ હરિભાઈ વિટલાની સુરાભાઈ મોરી જાની જે બધાએ એવી માનતા લઈને આવ્યા છે કે નરેન્દ્રભાઈ ત્રીજી વખત વડાપ્રધાન બને બન્યા પછી પાછા અમે માનતા લઈને પાછા છે અને રાજેશભાઈ ચુડાસમા ત્રીજી વખત સંસદ બને સૌથી સારા લીધથી બને તેવી માનતા લઈને માટે આવ્યા છે એટલે ખાસ આ વખતે આપણા દેશનું ભલું થાય કે નરેન્દ્રભાઈ વધારે વધારે મતથી ને વધારે વધારે ચારસો પાર